નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના આપના લોકસભા ઉમેદવાર ચૈતર વસાવાએ મતદાન કર્યું. ડેડિયાપાડાના બોગસ પ્રાથમિક શાળા છે, ત્યાં તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. પોતાના પરિવાર સાથે પહોંચ્યા હતા અને તેમણે પણ મતદાન કર્યું હતું.
પૂરી દુનિયામાં આંગળીના ટેરવે ગણી શકાય એટલા દેશોમાં જ લોકશાહી છે, ત્યારે ભારત દેશ એક વિશાળ લોકશાહી દેશ છે અને ભારત દેશના તમામ પુખ્ત વયના નાગરિકોને મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, ત્યારે આજના દિવસે આપણી સૌની ફરજ અને જવાબદારી બને છે આપણા પરિવાર સાથે ઘરેથી પોતાના મતદાન બૂથ પર જઈને સૌ નાગરિકોએ મતદાન કરવું જોઈએ. તમારો એક મત દેશના નિર્માણ માટે જરૂરી હોય, એટલે તમામ લોકોને અપીલ કરું છું કે આ મતાધિકારનો ઉપયોગ કરીને દેશના નિર્માણમાં પોતો પોતે સહભાગી બને અને આ પર્વને સૌ ઉજવણી કરે.